gujarat નું ગૌરવ garba એ ગુજરાતીના રોમે રોમમાં જન્મજાત વસેલા હોય છે. વળી હાલ ગરબાની મોસમ એટલે કે દુનિયાનો સૌથી મોટો નૃત્યોત્સવ navratri ચાલી રહ્યો છે, ત્યારે મા શક્તિની આરાધનાના પર્વે સૌ કોઈ garba રમવા તલ્લીન થઈ જાય છે. અસલ બે તાલીના ગરબાએ હવે મસમોટા અવાજમાં વાગતા સંગીત સાથે કદમ મિલાવ્યા છે, ત્યારે મોટેરા તો મન મૂકીને આ garba ગાઈ લે છે, પરંતુ નાના બાળકો પણ આ ગરબાથી વંચિત ના રહે અને ગુજરાતની આ ઓળખને નાનપણથી જ સમજે અને સ્વતંત્ર રીતે garba રમી શકે તે માટે નર્મદાના રાજપીપળામાં સંસ્કાર યુવક મંડળ કાછિયાવાડ વિસ્તારમાં અંબાજી માતાના મંદિરે બાલિકા garba મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં 5 વર્ષથી માંડી 15 વર્ષના બાલિકાઓ પોતાની આગવી રીતભાતથી સ્વતંત્ર રીતે garba રમે છે. સાથે દરેક બાલિકાને લાણી પણ આપવામાં આવતા બાલિકાઓ પણ હોશે હોશે garba ગાય છે અને અનેરો આનંદ પણ એમને મળે છે.